ચાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તમારા બધાનું સ્વાગત છે મારા ન્યૂ ગુજરાતી ફેમિલી vlogમાં. સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. તો કેમ છો બધા મારા યુટ્યુબ ફેમિલી? મોજમાં ને? હા,
अरे कहना क्या चाहते हो?
મોજમાં રહેવાનું, ખુશ રહેવાનું, ખુશનુમા સાથે મસ્ત મજાના દિવસની શરૂઆત કરવાની. તો આપણે બી મસ્ત મજાનો બ્લોગ શરૂ કરી દીધો છે, દિવસ શરૂ કરી દીધી છે. શોર્ટ વિડીયો, કોમેડી વિડીયો ઉતારીને મજા જ આવી ગઈ છે અને તમને પણ હસવાની મજા જ આવી જશે. તો શોર્ટ કોમેડી વિડીયો જોઈ લેજો, એકવાર વિઝિટ કરી લેજો ચેનલમાં, તમને મજા પડી જશે. કેમ કે એકારે આપણે ચાર પાંચ વિડીયો મૂકીએ છીએ ને તો તમને મજા જ આવી જશે, હસવા હસી હસીને લોટપોટ થઈ જશે, એ ગેરંટી છે. એકવાર શોર્ટ કોમેડી વિડીયોમાં આપણી ચેનલમાં જઈને વિઝિટ કરી આવો તો મજા પડી જશે અને ખૂબ મજા પડશે. તો આપણો બ્લોગ શરૂઆત કરી દીધો છે, વાગી ગયા છે નવ ને પાંચ અને આપણે ચા બનીને કમ્પ્લીટ છે, તો ચા પી લઈશું. જોઈ લ્યો, ગરમા ગરમ કાઠિયાવાડી ચા, ટી સ્પેશિયલ, આપણે રાજકોટ સ્પેશિયલ ચા બનાવીએ એટલે બધાને મજા જ આવી જાય, મજે મોજ, રોજે રોજ. હાલો આપણે એક નવી શરૂઆત સાથે નવી શરૂઆત કરીએ ને જોઈ લે આજનું શું વાક્ય શું કહે છે આપણું કેલેન્ડરમાં. તો ચાલો આપણે જઈએ કેલેન્ડરમાં શું વાક્ય જોવા. પહેલાં દર્શન કરી લઈ. જય માતાજી, જય ખોડિયારમાં, કૃષ્ણ ભગવાન, શંકર ભગવાન, ગીતાજી, હનુમાન દાદા, વિષ્ણુ ભગવાન, લક્ષ્મી મા, ગણપતિ બાપ્પા અને હનુમાન દાદા. જય બાલાજી. આજે વાર છે બુધવાર,
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे।
બાર ફેબ્રુઆરી બે હજાર પચીસ, વાર છે બુધવાર. આજ છે માઘી પૂર્ણિમા, માધ્ય સ્નાન સમાપ્ત, ગુરુ રવિદાસ જયંતિ, કુમાર યોગ અને આજનો દિવસ વિવાહ માટે શુભ દિવસ ગણાય છે એવું આમાં લખે છે. અને આજનું સુવાક્ય છે, ગાજરનો રસ પીવાથી એસિડિટી મટે છે. તો જે કોઈને બી તકલીફ હોય એસિડિટીની, ફટોફટ ગાજરનો રસ કાઢીને પી લે તો એનાથી અક્ષીર રાહત મળે છે. તો એ આજનો બાર ફેબ્રુઆરી બે હજાર પચીસનું સુવાક્ય કયો કે દાદીમાનો દેશી ઓસડિયો કયો, એ આજનું છે, તો નોંધ કરી લેવા વિનંતી.
તો ગમે તો આગળ બીજાને બી શેર કરજો, જેથી બીજાને બી ખબર પડે કે એસિડિટીનો કોઈને પ્રોબ્લેમ હોય તો આ એક અક્ષર ઇલાજ છે દેશી દાદીમાનું ઓસડિયું, ગાજરનો રસ પીવાનો. મસ્ત મજાનો દેશી દાદીમાનું ઓસડિયું છે. ગમે તો આગળ શેર કરજો. બ્લોગ ગમે તો બ્લોગમાં કમેન્ટ કરવા જરૂર વિનંતી. કમેન્ટ કરજો જો કેવો લાગે છે બ્લોગ તમને. ને મળીએ હવે થોડી વાર રહીને, આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ને નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં, બેલ આઇકન દબાવવાનું ભૂલાય નહીં, જેથી કરીને હું વિડીયો મૂકું તો નોટિફિકેશન તમને સટકથી મળી જાય. ચાલો મળીએ હવે થોડી વાર રહીને.
रस्सी जल गई पर बल नहीं गया।
नहीं।
જય શ્રી કૃષ્ણ. આવ્યો દીકો તો કા મોઢું છે એનું.
Mummy, um, Nani, party pin, party pin.
હા, દઈ દે.
Atta, atta, party pin.
Party pen ન્યા જ છે, નથી દીધી હતી, ન્યા જ છે, સેટી ઉપર છે.
ત્યાં જ છે, સેટી ઉપર જ છે.
Ta, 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 ta.
Good morning, જય શ્રી કૃષ્ણ. હા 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 હા, આ પાટી પેન ને બધા હારે લઈને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ એમ કરવું છે એમ.
લઈ આવ.
No, ગયું દબા છે.
તો તો ઉપડા પેન ઊભી રહે તો એમ કરે, ઊભી રહે.
No.
દરરોજ છી કર્યું હોય ખાલી ખાલી. સાઈ પૂરી.
Mm, ah.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી જીનું, જય માતાજી, જય માતાજી.
માતાજી,
લે, એમાં કેમ કલર હોય, એમાં બોરી લખે છે. આ કોણ છે?
બાબુ, દીદી,
આ આ
જીનુ, કિશા.
આ
ઓ, આમ
એમ નો રે યાર, તારું આ નામ એમ ન જાય, ભલે હે ને એટલે
આ
નો રે, એ નીચે રખાય.
જી ગયું.
પણ કેટલી વાર હોય એ નો કરાય.
આ ઘા કર્યો હતો ને જો પૂઠું ઉપસી ગયું.
હમ
રમે એટલી વાર રમે પછી ઘા
બધા એનો ઘા કરે છે.
કાજી ક્યાંય મેળ આવતો નથી.
પાટી હમાતી નથી.
કાજી થઈ ગઈ કાઢો, પણ એ નો રીએ ની અહીંયા રીએ.
નીચે રાખ.
પછી પોતે નમાવે છે તો નમી જ જાય ને.
બોલો આ
આ કોણ છે?
બાબુ બાબુ ચીનુ કિયા
આ આ આ
अभी मजा आएगा ना भिड़ो।
આ
દીદી
આ
વિવેબા બન્યું
બલૂન કા? હા, બલૂન.
બન્યું
જો લાગે નહીં આંખમાં. ચલો, નાસ્તો તૈયાર થઈ ગયો છે, આવી જાઓ બધા નાસ્તો કરવા. નાસ્તામાં છે રોટલીના બટકા, ચા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
જીનું આજે જીનું પાટીમાં લખે છે. કાંઈ જીનું
જ્યાં સુધી હાલે ત્યાં સુધી કા
પેનમાં સાઈ પૂરી કરી નાખી ભાઈ, એને એમ કે લખાય છે.
મમ્મી, આ બેન બધા બને.
હા, મામા કેમ કરે?
આમ પુષ્પા
ઝુકેગા નહીં કે તો.
ચુકાઈ
વાહ,
પુષ્પા આમાં મમ્મા ઓ પુષ્પા તિસ્તા તુ નીનમ બકોલોઈસ મયતી યો પચુયા ઓ પુષ્પા એમ
એમ આવે, એમ આવે કે? હા, એમ આવે. મોબાઈલમાં આવે ને એમ આવે.
ઓકે ઓકે આમ મમ્મી મમ્મી ઉદો
એમ કે જીનું,
મામા ચાલો બા દા દા બસ કરો એમ ચીનું
એમ કે ઓ ઓહો. પછી પછી જીનું ઉઠી જાય, પછી જીનું દૂધ પીવે?
નથી પડ્યું, જમી લીધું.
નથી નથી પીવું.
ચાલો ફ્રેન્ડ્સ, જમવા. આખા રીંગણા બટેટાનું શાક અને રોટલી, ઠંડી ઠંડી છાશ, સંભારો. હાલો આવી જાઓ બધાય જમવા.
મમ્મી મારી આપો.
લે લ્યો.
આ મને વીકી છે.
હા, બે જવા માં બે જા આપું, માં બે જા આપું.
નો નો જી કર્યું દાબા છે. સુતા સુતા ના હાઉ હાઉ ચીનુ ચીનુ સુતા સુતા
પછી કઈ કે છે તો પછી શું કરે છે ત્યાં? જેને ફ્રોક પહેર્યું, ફ્રોક પહેર્યું ને. હાલો હાલો, એમને ઊભા ઊભા કહી દે, હાલો હાલો.
હાલો હાલો ચીનુ ચીનુ પાતી પેન આપો, પાતી પેન આપો.
હમણાં આપું, હમણાં આપું. આમાં બોલ. હાલો જિંકલ ડોડિયા કે
ચીકા એ મોય ચીકા દુદાસી એ મોય.
મોય
તો કેમ હોય?
હાલો હાલો ચીનુ ચીનુ એ મોય.
એ મોય.
એમ હોય, ઠીક. હા, કેમ છો બધા, મજામાં ને? કે
કેમ છો, મજામાં?
હા, એમ
અરે વાહ, આવડી ગયું. Very good.
કે તો ચાલો ચા નાસ્તો કરવા,
ચાના નાસ્તા.
હાલો કે
હાલો,
ચાલો નાસ્તો કરવા.
શું છે નાસ્તામાં? ચા ને ભાખરી.
હા, કે કે
ચાલે ફાકે નાસ્તા મામા.
ચાલો બધા નાસ્તો કરવા, ચાલો બધા નાસ્તો કરવા.
નાસ્તા મામા.
નાસ્તા મામા.
એ પડતી નહીં, પડતી નહીં હો બેટા. જેનું ખીચું ક્યાં? ખીચા ક્યાં? અરે વાહ,
આજ તો છે સુખડીનો પ્રોગ્રામ, તો ચાલો બધા મસ્ત મસ્ત ગરમ ગરમ સુખડી જમવા.
ઓલી ફેરે હારા આવ્યો કામ.
હમ.
पटेल, श्रेयस अय्यर ने रन बनाए। और फिर अब गटक गए तो उसमें आया हिटमैन का शतक। उसके साथ शुभमन गिल का एक और अर्धशतक। दो शून्य की सीरीज की स्कोरलाइन के साथ इस नरेंद्र मोदी स्टेडियम में पहुंचे तीन शून्य के मंसूबे लेके, और अब और रिकॉर्ड तोड़ना अब इतिहास है, अब नए कीर्तिमान स्थापित करने में क्लास है। और एग्जैक्टली यही टीम बताती हुई चैंपियंस ट्रॉफी की तैयारी के लिहाज से जो तीन बॉक्सेस टिक करते थे वो आसानी से टिक हो गए। विराट कोहली और रोहित शर्मा के रन आने थे तो वो भी आ गए। नए गेंदबाज कौन होंगे अगर जसप्रीत बुमराह उपलब्ध नहीं है, या शायद उसके भी जवाब कुछ मिले।
જો આજ મેનુમાં છે વઘારેલા ભાત, ઠંડી ઠંડી છાશ ને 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 છાશ ઠંડી ઠંડી. <laughs> તો હાલો આવી જાઓ બધા જમવા. ને રોટલી બી છે સાથે, ને સુખડી ને ભૂકો. હાલો આવી જાઓ જમવા.
ગલી ગલી ગ ગલી ગલી ગ ગલી ગલી ગ ગલી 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 ગ ગલી ગલી ગ ગલી ગલી ગ ગલી ગલી ગ અમે ચીનીમાં ગલી ગલી ગ ગલી ગલી ગ ગલી ગલી ગ
હકા ઈ હું
ગલી ગલી ગ ગલી ગલી ગ ગલી ગલી ગ ગલી ગલી.
આમ કેમ મળે?
ના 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 આમ ગૌ કેમ ગયે ના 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 એમ એમ ગયે ગૌ ગૌ કેમ ગયે આમ રા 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 એમ ગડી ગડી ગે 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 ગડી ગડી ગે.
એમ કરે. કોણ કોણ? ચક્કી બેન
ચંગે બે ચીનો ફસ્ટ ને ખાતાલો આસુતા નહીં આસુતા નહીં હે એમ આવે છે ને એમ આ આ આ
એમાં આવે. તને આવડે? નીની નથી આવતી? શું નથી? દૂધ નથી પીવું? કાંઈ નહીં.
કઈ નહીં, કઈ નથી, કઈ નથી કયું.
ખાવ ખાવું નથી કાંઈ. કાંઈ નથી ખાવું. કાંઈ નથી ખાવું. નથી ખાવું.
જો આમ જો ગલી ગલી ગે ગલી ગલી ગે ગલી ગલી ગે.
સુઈ જા હવે, સુઈ જા. કડા ઢેરે છે જે સુઈ ગઈ. સુઈ ગઈ? કેમ સુવાનું હોય? હા, એલા જેનું તો સુઈ ગઈ.
हम्म, राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो।
ચાલો ફ્રેન્ડ્સ, જમવા ભડથું એટલે કે ઓળો, દેશી આપણો ઓળો ને રોટલી ગરમા ગરમ ને ઠંડી ઠંડી છાશ ને ડુંગળી.
હું હાથ ધોઈ આવું ને મૂકી દઉં, ધોઈને મૂકી આવું.
તો ચાલો આવી જાઓ બધા જમવા, મસ્ત મસ્ત મજાનું કાઠિયાવાડી મેનુ.
ડુંગળી કર હાથ.